જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા? મજામાં? તો જો આજે હું આવી છું, તમને આ બધી જગ્યા જોઈને એમ લાગતો હશે કે આ લોકો તો ગયા ક્યાં એમ, ઘર તો બદલાઈ ગયું. તો હું મારા આતાના ઘરે આવી છું. આગળ તમને મેં વિડીયો બતાવ્યો હતો ત્યારે અહીંયા બધી ગારવાળું મકાન હતું, નળિયાવાળા મકાન હતા. અત્યારે જો મસ્ત મસ્ત ઘર બનાવી નાખ્યા છે, મકાન બનાવી નાખ્યા છે. અને અત્યારે તો જુઓ પહેલાં તમે, આ શીંગ લાવ્યા હતા મારા આતા વાડીએથી ઓળા કરવા. તમે જો આ ઓળા માંડવી કાઢીએ છીએ અને પછી આને શેકીને મસ્ત મજાના ઓળા ખાશું. અને તમે જોવો, એ મસ્ત મસ્ત ઘર બનાવી નાખ્યું છે, મકાન. અહીંયા રૂમ છે, આ બીજી રૂમ છે. અને અહીંયા તો આખું સિંગ ને એવું બધું ભરેલું હતું, આગળના વિડીયોમાં મેં તમને બતાવ્યું હતું ત્યારે. અને અત્યારે તો જો એ રૂમ બની ગઈ છે મસ્ત મસ્ત, જોઈ લો. સરસ મજાની રૂમ થઈ ગઈ છે. અને અહીંયા અંદરથી અહીંયા રસોડામાં અવાય છે અને અહીંથી પણ બહાર જવાય છે. આ રસોડું છે નાનું એવું મસ્તીનું. અહીંયા પ્લેટફોર્મ હજી બનાવવાનું બાકી છે. વોશ બેસિનનો નળ મુકાઈ ગયો છે, પણ વોશ બેસિન મૂકવાનું બાકી છે. અને અહીંયા આગળ મહેમાનો માટેની જગ્યા છે. અહીંયા મહેમાનો માટેની જગ્યા. અને અહીંયા જે સિંગ ને બધું આવ્યું હોય અહીંયા મૂકવા માટે આવી જગ્યા છે. ચાલો, નળિયાવાળામાંથી જો રિનોવેટ કરીને મસ્ત મજાના મકાન થઈ ગયા છે. પણ આ બનતું હતું ત્યાં સુધી રહેવા માટે અહીંયા સરસ મજાનું નાનું એવું ઘર બનાવી નાખ્યું છે, તમે જોઈ લો. અહીંયા બધું મસ્તીનું ગોઠવી દીધું છે, ફ્રીજ આવી મૂકી દીધું છે. એ ઘરનો બધો સામાન અહીંયા ગોઠવાઈ ગયો છે અને રસોડું અહીંયા બનાવી નાખ્યું છે. આ મારા બા છે, મારા મમ્મીના મમ્મી. તો હું બનાવો છો બા?
ચા બનાવું છું.
જો મારા બા ચા બનાવે છે. આતા આવ્યા ખેતરેથી, તો હવે ચા બનાવે છે, એટલે થોડો કોટો થઈ જાય. અને અહીંથી જોવો તમે, દાદર ચડીને ઉપર અગાસી આવે છે. જ્યાં મસ્ત મજાની અગાસી છે. અને અહીંયા આપણો જો નંદી.
બળદ છે, બળદ, નંદી છે.
નંદી નામ એનું નંદી પાડ્યું છે. બળદ જો ખાય છે બધું. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો અને મારા નાના નાનીનું ઘર, મારા મામાનું ઘર તમને કેવું લાગ્યું એ મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો આપણે આવતા વ્લોગમાં ફરી મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.